આજે ભાદરવી અમાસના દિવસે તળાજા તાલુકામાં વિવિધ સ્થળોએ મેળા ભરાય છે. તેવી જ રીતે તળાજાના ગોપનાથ ખાતે પણ ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં મેળો ભરાયો હતો. ત્યારે તળાજા તાલુકાના ગોપનાથ મહાદેવના દર્શને આવેલા ભક્તો સાથે મારામારીનો બનાવ બન્યો હતો. જેમાં આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો તળાજા તાલુકાના અલંગ ગામના હર્ષદભાઈ તેમના પરિવાર સાથે ગોપનાથ દર્શન કરવા માટે આવ્યા હતા. ત્યારે ગોપનાથ નજીક મારામારીની ઘટના બની હતી, જેમાં મહિલા સહિત બે યુવાનો સાથે મારામારી થઈ હતી, જેને તળાજાની સરકારી હોસ્પિટલમાં લવાયા હતા. વધુમાં આ મારામારીનું કારણ શું છે, આવો સાંભળીએ ઈજાગ્રસ્ત પાસેથી.
ઠેઠ સુધી હેરાન કર્યા પછી આ પાછા આવતા તો તળાજા સુધી ઠેઠ વાહે આવ્યા.
તળાજા સુધી વાહે આવ્યા.
એનું નામ ઉર્ફે બુંદી, ખાસું કિશન.
કિશન વલ્લભભાઈ મકવાણા.
ઉસડી ગામના છે.
ઉસડી ગામના હતા.
અમને પૂગવા જ નથી દીધા.
દારૂ પી ગયેલા હતા.
ખડિયા હર્ષદ રમેશભાઈ.
કયું ગામ?
મારું ગામ અલંગ.
શું બનાવ બન્યો?
અમે ગોપનાથ દર્શન કરવા જતા હતા તો રસ્તામાં આ કિશન વલ્લભભાઈ મકવાણા તે રસ્તામાં ગાડી એ કે તમે મોરે મોરો આવવા દીધી એમ કરીને એને ગાડી રિવર્સ મારીને પહેલાં મારા ભાઈ ડ્રાઈવર છે એને ઊભી રાખીને પહેલાં એને મારવા માંડ્યો. પછી અમે બધા નીચે ઉતર્યા તો અમને મારવા માંડ્યો. આ મારા શરીરમાં કવડી ગયો અને બૈરા ઉપર હાથ ઉપાડવા માંડ્યો ને બૈરાને માર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આપણે ગોપનાથથી આ બાજુ વડલા આવે ને ત્યાં 4-5 વડલા છે, એ વડલા.
કેટલા જણા હતા?
2:30 વાગ્યા પછી, 2:30થી 3ના ગાળા.
પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો છે.
કેટલા જણા હતા એ?
એ લોકો એક આ કિશન વલ્લભભાઈ મકવાણા, એક ઈ, એક એનો સાળો અને બીજા એને બે જણા હતા. આડે ધડ મારતા હતા બૈરાને ને બધાયને.
અગાઉ તમે કઈ માથાકૂટ થયેલી નથી ને?
કાંઈ નહીં, એને ઓળખતાય નથી સાહેબ. ટૂંકમાં એ દારૂ પી ગયેલા હતા.